હેલો મિત્રો, જય મામા. અમારા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે છે ને સવાર સવારમાં નાસ્તોમાં હતું ઢોકળા અને ચા હતો. તો આપણે આજ ઢોકળા ને ચા ખાવાના હતા. તો હાલો મિત્રો, તમે ખાવા. તો જો મિત્રો, આજે આપણે છે ને મમ્મીએ ચટણી બનાવી હતી મસ્ત. તો જો એમની રેસીપી સાંભળો કે ખારી સિંગ છે, લીંબુ છે, પછી ધાણા ભાજી છે, લસણ છે, પછી આદુ મરચાં છે અને ગાંઠિયા છે. તેવું બધું નાખી અને મમ્મીએ મસ્ત ચટણી બનાવેલી હતી. તો જુઓ, મસ્ત ચટણી બનાવવા માટે આદુ, લસણ, ગાંઠિયા, લીંબુ એની થાળી આખી તૈયાર કરી અને પછી મમ્મી બનાવવાના હતા ચટણી. તો જો મિત્રો, ચટણી પણ બની ગઈને તૈયાર થઈ ગઈ છે. તો હવે પછી મિત્રો આપણે નાહી ધોઈને થઈ ગયા તૈયાર અને પછી બેસવાનું હતું આપણે જમવા. તો આપણે મમ્મી ને ભાઈ ને નાનીમાં બધા જમવા બેસી ગયા અને હવે આપણે બેસવાનું છે જમવા. તો હાલો મિત્રો, તમે જમવા. જુઓ ભાઈ જમવા આજ તો મિત્રો આપણે છે ને નાહી ધોઈને તૈયાર થઈ અને આપણે જવાનું હતું આજે આકાશી મેલડીએ. તો આપણે આકાશી મેલડીએ જવા તૈયાર થઈ ગયા છીએ. અને જુઓ, આ યુટ્યુબમાં પૂરો વ્લોગ આવી ગયો છે, તો જોઈ જુઓ. આ ભાઈને અમે જવાના છે આકાશી મેલડીએ. તો મમ્મી તૈયાર થઈ ગયા છે અને હું ને મમ્મી હાલતા થઈ ગયા છીએ અને ભાઈ આજે આવવાનો છે આપણે ભેગો. અને જો અમે ગાડી લઈને થઈ ગયા તૈયાર અને હવે અમે જઈએ છીએ આકાશી મેલડીએ. જો કૂતરાભાઈ આમાં મળી ગયા છે અને જો મસ્ત મસ્ત બધી બે બાયું જાય છે હાલીને છોકરીઓ. તો મિત્રો, ઠેઠ સુધી તમે પૂરો વિડીયો જોજો, મજા આવશે. આપણે આજે ત્રણેય બેસી ગયા છીએ ગાડીમાં, ભાઈ અકા ગાડી ફૂલ. તો જો મિત્રો, અમે જઈએ છીએ આકાશી મેલડીએ. ત્યાં તો રસ્તામાં મળી ગયા ગાય માતા. જો મસ્ત બધી ગાયો જાય છે લાઈનમાં એક પછી એક, અને એ ગાય આવી મોરે મોરો આજ તારી. જો હવે અમે જઈએ છીએ પાછા આકાશી મેલડી તરફે જઈને થોડોક જંગલ વિસ્તાર છે એટલે થોડીક ગાયું અને ગામડા જેવું વાતાવરણ ઊભું થઈ ગયું છે. અને જો ગાયું આવે છે એક લાઈનમાં બધી ગાયું હાલે જોવો. અને અમે હેઠા ઉતરી ગયા, માન માન પાછા ચડી ગયા અને હામી આવી ગઈ ભેહું, ત્રણ ભેહું આવી ગઈ ને એ લાઈનમાં. બોલો, હવે આપણે હજી ગાડી ચાલુ જ છે અને પાછી ગાયું આવી છે મોરે મોરો. બધી ગાયું એક લાઈનમાં હાલે છે. અમુક ગાયું બિચારીઓ હાલે છે આમ આડે હોડી, બાકી બધી ગાયું એક લાઈનમાં હાલે છે. અને હાઈવે ઉપર ચડી ગયા છીએ આપણે અને હવે આપણે જવાનું છે આકાશી મેલડી તરફ છીએ. તો જો ટ્રક ને હાઈવે બહુ છે તો ટ્રકની હામા હામા મળી છે.
ભાઈ હકાવતો તો ફૂલ ગાડી, અને જોવા એકદમ ફૂલ ગાડી હકાવે ભાઈ, વાત પૂછવામાં આવી. જો મસ્ત જંગલ વિસ્તાર છે અને જો મસ્ત વ્યૂ છે, એ આખું ગ્રીન ગ્રીન દેખાય છે અને સુરજ દાદા પણ નમવા તૈયાર થઈ ગયા છે. તો મસ્ત મસ્ત છે અને તમે આખા વિડીયો જોતા રહેજો. મજા આવે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને હવે આપણે જવાનું છે આકાશ મેલડી તરફ. તો આપણે આવી ગયું છે આકાશી મેલડીનું બોર્ડ. તો જો મિત્રો, આકાશી મેલડી તરફ જવાનો રસ્તો આવી ગયો અને થોડોક આ સામે વૃદ્ધાશ્રમ છે. જો થોડુંક કાચો રસ્તો છે, ખાડા ખબોચિયાવાળો. આપણે ચાલતા થઈ ગયા છીએ. ભાઈ આકાશ ગાડી ફૂલ. તો જો મિત્રો, આપણે ગાડી ફૂલ હાકે છે અને જો છોકરીઓ પણ સામે આવી. જો આ મારી જેમ ઢીંગલી છે બિચારી પાછળ ગાડીમાં ફરે છે. અને જો આવી ગયા આપણે આકાશ મેલડી તરફ. તો મમ્મી હાલવા માંડ્યા છે ગાયે ગા. અને જો આ માતાજીનું છે. તો મિત્રો જો કેટલા પબ્લિક, ઘણી પબ્લિક આવે છે અને ઘણા વર્ષ જૂનું મંદિર છે. જો નાના નાના છોકરા ટેણિયા બધાય આવે જાય છે. જો આ અહીંયા થોડીક નદી પાણી વહે છે અને આ આકાશી મેલડીનું મંદિર છે. જો મિત્રો, ગલું કૂતરું છે, બિસ્કિટ ખાય છે અને આ મેલડીમાનું મંદિર છે. તો મિત્રો કોમેન્ટમાં જય મેલડીમાં લખજો, વિડીયો ગમે તો જય મેલડીમાં લખજો. અને જો આખું જંગલ વિસ્તાર છે અને વાડી વિસ્તારમાં માતાજીનું મંદિર આવેલું છે. જે કોઈ જયેલું હોય તે કોમેન્ટમાં કરજો, અહીંયા અવશ્ય મુલાકાત લેવા લેજો. જો ભાઈ આપણે બેઠા છે, મમ્મીની બાજુમાં આપણે બેસી ગયા અને હવે આપણે જવાની તૈયારી કરીએ છીએ. જો આ પાર્કિંગનો એરિયો છે અને મસ્ત મસ્ત વ્યૂ છે. જો ભાઈને અમે બેસી ગયા ગાડીમાં અને હવે અમે નેક્સ્ટ લોકેશન અમારું છે, અમારા માસીના ઘરે જવાનું છે. તો અમે ને ભાઈને અમે ત્રણેય ગાડીમાં બેસી અને ઉપડી ગયા છીએ માસીના ઘરે જવા તરફ. તો જો મિત્રો, મસ્ત ખાડા ખબોચિયાવાળા છે અને આગળવાળા ભાઈએ તો રેસ લગાવી તો ભાગી ગયા. અને જો આ વૃદ્ધાશ્રમ છે અને અહીંયા બધા ક્રિકેટ અમુક છોકરાઓ રમતા હોય છે. જો કેટલા મસ્ત ક્રિકેટ રમે છે છોકરાઓ. અને આવી ગઈ ફોર વ્હીલ હામી મોરે મોરો. જો મસ્ત મસ્ત છે. અને હવે આપણે ચડી ગયા છીએ હાઈવે ઉપર. તો હાલો મિત્રો, હવે આપણે માસીના ઘર તરફ જાહું.
જો માસીના ઘર તરફ આપણે આવી ગયા અને જો આ બેન ગાયું ચરાવે છે અને ગાયું ભેહું છે અને ઓલા કાકા મસ્ત ગીત વગાડતા હતા ટ્રેક્ટરમાં. અને જો આ જંગલ વિસ્તાર છે થોડો, તો કાચો રસ્તો છે અને મસ્ત આમ આગળ પાછળ જંગલ જેવું છે, એટલે મજા આવી જાય આપણને, ગામડું યાદ આવી જાય એવું. અને જો ગાયું બધી એક લાઈનમાં, બધી એક લાઈનમાં હાલે છે, જેમ આપણે સ્કૂલમાં બધા નાના છોકરાઓ એક લાઈનમાં હાલતા હોય એવી રીતના હાલે છે ગાયું બધી. તો મિત્રો, વીડિયો ગમે તો લાઈક, શેર, કમેન્ટ કરજો. અને આપણે માસીના ઘર તરફ આવી ગયા. તો જો મિત્રો, આ સોસાયટી છે જબરદસ્ત. જો આ દાદા આવે મોરે મોરો અને અહીંયા તો જામ્યું તું કાંઈ. જો આ ગાયું બેઠ્યું છે. હવે આપણે માસીના ઘર તરફ જવાનું છે, તો આપણે હવે માસીના ઘર તરફ આવી ગયા છીએ. જો તો આપણે માસીના ઘર તરફ આવી ગયા છીએ. અહીં ઊભી રાખ, માસીએ બનાવી નાખી ચા અને આપણે ચા પીવા બેસી ગયા છીએ. મિત્રો, હાલો તમે.
તો હવે આપણે મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી આવજો, બાય બાય, જય મામા. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય બાય, આવજો.